પાવીજેતપુરના બજારમાં છોટાઉદેપુરના ધારાસભ્યએ સ્થાનિક વેપારીઓ પાસેથી દીવડા ખરીદ્યા અને લોકો પણ સ્વદેશી વસ્તુઓ ખરીદે તે માટેની પહેલ કરી છે. એક ઉત્તમ ઉદાહરણ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પૂરું પાડ્યું છે. હાલ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા લોકોને સ્વદેશી વસ્તુઓ જ ખરીદવા માટેની અપીલ કરવામાં આવી રહી છે, આગ્રહ કરવામાં આવી રહ્યો છે અને તેવામાં જ્યારે ભારતને સ્વતંત્ર ભારત અને આત્મનિર્ભર ભારત બનાવવા માટેની એક હોડ શરૂ કરી હોય અને તેમાં ભારત આત્મનિર્ભર ભારત બને તેવા પ્રયાસો આપણે સ્વદેશી વસ્તુઓ ખરીદીને કરી શકીએ તેવા ભાવ સાથે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હાકલ કરી હોય તો ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા પણ દિવાળીના પાવન દિવસોમાં પાવી જેતપુર ખાતે બજારમાં સ્થાનિક કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલા, સ્થાનિક વેપારીઓ દ્વારા જેનું વેચાણ થાય છે તેવા માટીના દીવડા ખરીદી લોકોને પણ સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદવા માટેની અપીલ કરી હતી.